ડીસા તાલુકાના રાણપુર ગામ ખાતે આજે વહેલી સવારે નર્મદા વિભાગના પીવાના પાણીની લાઇન લીકેજ થતાં લાખો લીટર પાણી ખેડૂતોના ખેતરમાં ફરી વળ્યું હતું, જેના કારણે ખેડૂતોના ખેતરમાં વાવેતર કરેલ મગફળીના પાકમાં મોટું નુકસાન થયું છે. વહેલી સવારે પાણીની પાઇપલાઇન લીકેજ થતાં ચારે બાજુ નદીની જેમ પાણી ભરાયા હતા. આ બાબતે ખેડૂતોએ અત્યારે તો મગફળીના પાકમાં થાય નુકસાનનું સર્વે કરી સહાય ચૂકવવામાં આવે તેવી માંગ કરી છે. બનાસકાંઠા જિલ્લાના ઇકબાલગઢથી ડીસામાંથી પસાર થતી નર્મદા વિભાગની પીવાના પાણીની પાઇપલાઇન આજે રાણપુર વિસ્તારમાં લીકેજ થતાં લાખો લીટર પાણી ખેતરોમાં વેડફાયું હતું. પાણીનું પ્રેશર એટલું વધારે હતું કે મોટા ફુવારાની જેમ પાણી બહાર નીકળ્યું હતું. આ પાણીનો પ્રવાહ વહેલી સવારથી જ કલાકો સુધી ચાલુ રહેતા આજુબાજુના અનેક ખેતરો નદીના પાણીની જેમ ભરાઈ ગયા હતા. અત્યારે આ વિસ્તારમાં મોટા ભાગે ખેડૂતોએ મગફળીનું વાવેતર કરેલું છે, ત્યારે આ નર્મદા વિભાગની પીવાના પાણીની પાઇપલાઇન લીકેજ થતાં તમામ પાણી આ વિસ્તારના ખેડૂતોના ખેતરમાં ભરાઈ ગયા હતા, જેને કારણે મગફળીના પાકમાં ખેડૂતોને મોટું નુકસાન સહન કરવાનો વારો આવ્યો છે. વહેલી સવારે જ્યારે નર્મદા વિભાગની પાઇપલાઇન લીકેજ થઈ હતી તે સમયે જ ખેડૂતોએ તાત્કાલિક આ બાબતે નર્મદા વિભાગના અધિકારીઓને જાણ કરી હતી, પરંતુ કલાકોનો સમય વીતી ગયો હોવા છતાં આ પાણી નર્મદા વિભાગના અધિકારીઓ દ્વારા બંધ કરવામાં ન આવતા આજુબાજુ ખેતરો પાણીથી ભરાઈ ગયા હતા. આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે આજે તમામ ખેતરોમાં જે પાણી ભરાયા છે તે વરસાદની નથી, પરંતુ નર્મદા વિભાગની જે પાણીની પાઇપલાઇન લીકેજ થયું છે, પાણી આ ખેતરમાં ભરાયું છે. ખેડૂતોના ખેતરો સુધી જવાના રસ્તા પણ આ પાણીથી ભરાઈ ગયા હતા, તે ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા હતા. બીજી તરફ આ તમામ પાણી ખેડૂતોના ખેતરમાં બનાવેલ પશુઓના તબેલાઓ સુધી પહોંચતા પશુઓ પણ પાણીમાં જોવા મળ્યા હતા. અત્યારે તો આ નર્મદા વિભાગના પાણીની પાઇપલાઇન લીકેજ થતાં ખેડૂતોને પોતાના ખેતરમાં મગફળીના વાવેતરમાં મોટું નુકસાન થયું છે, ત્યારે સરકાર દ્વારા તાત્કાલિક ધોરણે આ બાબતે ખેડૂતોને જમીન અને પાકમાં જે નુકસાન થયું છે તેનો સર્વે કરી વળતર આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, એમડી.